મૂળ મહારાષ્ટ્રના પ્રકાશ જ્ઞાન ડિંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહે છે. પરિવારમાં એક દીકરો ગૌરવ અને છ દીકરી છે. પ્રકાશ સંચા મશીન ઓપરેટર તરીકે કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકનો એક દીકરો ગૌરવ રોજ નજીકમાં આવેલા બાલાજીના મંદિરે દર્શન કરવા જાય છે. બુધવારે સવારે ગૌરવ ડિંડોલી વિસ્તારમાં શ્રીજી સોસાયટી પાસે આવેલા બાલાજીના મંદિરે દર્શને ગયો હતો. દર્શન કરીને ગૌરવ પરત ફરી રહ્યો હતો. દરમિયાન પૂરપાટ ઝડપે આવેલા આઈસર ટ્રક ચાલકે ગૌરવને અડફેટે લીધો હતો. ટ્રકની અડફેટે આવેલા ગૌરવનો ડાબો હાથ જ કપાઈ ગયો હતો, જ્યારે શરીરે ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો સહિત પરિવાર પણ દોડી આવ્યો હતો. ગૌરવને ગંભીર હાલતમાં એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તાત્કાલિક ગૌરવને દાખલ કરી દેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ગૌરવને માથા, હાથ અને પગ પર ગંભીર ઈજા થઈ હોવાનું જાણવા મળ્યું છે. તબીબોના જણાવ્યા પ્રમાણે બાળકનો હાથ છૂટો પડી ગયો છે. હાથ પરિવાર સાથે જ લઈને આવ્યો હતો. બાળકના માથામાં ગંભીર ઈજા થઈ હોવાથી ત્રણ ટાંકા લેવા પડ્યા છે, જ્યારે જમણા પગે અને બંને હાથે ઈજાઓ થઈ છે. આ સાથે જ ડાબા પગમાં ફ્રેક્ચર થયું છે. હાલ તો બાળકને સર્જરી વિભાગમાં ખસેડવામાં આવ્યું છે. બાળક ખૂબ જ હિંમત.
आपका नाम?
गौतम भाई।
आपका लड़के को क्या हुआ और कहाँ पे हुआ?
हमारा वो बाजू वाला है, हम उनके शेजारी है। वहाँ से ये बच्चा मंदिर से पैर पड़ के आ रहा था, उतने में लोड वाला ट्रक आया और इसके हाथ पे।
अंदाजे कितनी स्पीड में जा रहा होगा ट्रक वाला?
ट्रक तो एकदम सिंपल स्लो इसमें था, पर बच्चा पाँच छः पाँच छः साल का।
कितने साल का बच्चा था?
कहाँ पे हुआ था?
ये डिंडोली में श्री हरि।
कितने साल कितने
छः साल का।
स्कूल जाता है?
एक हाथ उसका कट गया है।